પોરબંદરના નજીકના વિસાવાડા ગામના પ્રગતિશીલ ખેડૂત હોતીભાઈ રાજાભાઈ કેશવાલાએ પ્રાકૃતિક કૃષિનો માર્ગ અપનાવીને મબલક કમાણી કરવાની સાથોસાથ પોતાના પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને પણ સારું બનાવ્યું છે. કોરોના વખતે શહેર છોડીને ગામડામાં પરત ફર્યા બાદ પ્રાકૃતિક કૃષિ શરૂ કરી હતી. ગીર ગાય વસાવીને ગાય આધારિત ખેતી શરૂ કર્યા બાદ શાકભાજીની પ્રાકૃતિક ખેતી ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે રાસાયણિક ખેતીની સરખામણીએ પ્રાકૃતિક ખેતીમાં 95% ખર્ચ ઘટે છે. તેઓ 6 વીઘા જમીનમાં શાકભાજીનું વાવેતર કરે છે અને પોતાની HHK નામની પ્રાકૃતિક કૃષિ બ્રાન્ડ પણ શરૂ કરી છે.
મારું નામ હોથીભાઈ હાજા કેસવાલા. હું પોરબંદર જિલ્લા અને તાલુકાનો વિસાવાડા ગામનો વતની છું. અને મને આ વિચાર આવ્યો પ્રાકૃતિક ખેતી કરવાનો કોરોનાથી. કોરોનાથી મારે પોરબંદર રહેતો, પછી કોરોનામાં હું મહિના દી પૂરતો ભાગી આવ્યો ગામડે આ લોકડાઉન. એટલે પછી ગામડાનું જોયું અને પહેલાંથી જ એવું નાનો મોટો ગામડે જ થયો, એટલે મને ગાય પ્રત્યે વધારે લગાવ હતો. એટલે પછી મેં ગીર ગાય લીધી ને શરૂઆત કીધી. પછી અહીં વાડીએ રહેવા આવી ગયા. પછી ગીર ગાયના પાલનમાં ખેતી તે દીથી જ ચાલુ કરી દીધી પ્રાકૃતિક. પણ ગીર ગાયના પાલનમાં પ્રાકૃતિક ખેતીથી પૂરું થાય એવું હતું નહીં. મારી પાસે 8 વીઘા જગ્યા છે, તો 8 વીઘામાં ગાય જો બે ચાર રાખું તો ખૂટ રાખવો પડે ને એ ખૂટ વગર ગાય રીએ નહીં, એટલે એ ઓલું ન થાય. એટલે પછી આ ગઈ સાલથી મને વિચાર આવ્યો કે શાકભાજીમાં ઓલું કરીએ તો શાકભાજીમાં પ્રોફિટ વધારે થાય, તો આપણે એમાંથી ગાયનું પાલન પોષણ કરી શકીએ અને આપણે ખાવા માટે સારું મળે. અને એટલે પછી આ પ્રાકૃતિક શાકભાજીની ખેતી કરવાનું ચાલુ કર્યું. અને ખર્ચનો ઘટાડો 95%, 5% જ ખર્ચ લાગે. કેમ કે આપણે જો બધું આપણે ખેતરમાં ઉગાડતા હોય તો 0% જ ખર્ચ થઈ જાય. આ તો ગોળ ને એવું આપણે પ્રાકૃતિક બધું ન ઉગાડતા હોય એટલે બહારથી લઈએ એનાથી. અને ઉત્પાદનમાં કાંઈ ફેર પડતો નથી, ઉત્પાદન એના જેટલું જ થાય, પણ એના માટે તમારી પાસે ગાય જોઈએ અને જીવામૃત, પછી આ બધાય જૈવ રસાયણ અને ઘન જીવામૃત, આંકડો, એવું બધું તમે પીવરાવો એટલે ઉત્પાદનમાં કંઈ ફેર નથી પડતો. મારા ધારા પ્રમાણે ઉત્પાદન હરખું જ થાય ગાયનું રાસાયણિક કરતા પ્રાકૃતિક ખેતીમાં, કેમ કે એને જોઈએ એટલું ટોનિક આ ખાતર બધું મળી જાય એટલે પૂરેપૂરું ઉત્પાદન આવે. અને 6 વીઘા જમીનમાં ટમેટી, છોરા, ગુવાર, ભીંડા, કારેલા, ગલકા, ઝુમખડા, રીંગણા, દૂધી, પછી તરબૂચ વાવ્યા હતા, ટેટી વાવી હતી, બધી જ. અને પ્રાકૃતિક બાંધેલા ઘરાક છે અને એથી પછી વધે એ માર્કેટ યાર્ડમાં જવા દે. પ્રાકૃતિક ખેતી કરવાથી ખેડૂતને જે કંઈ પણ રાસાયણિક ખેતીમાં ખર્ચ થાય ને એટલો થોડોક આમાં મેન્ટેન કરવો પડે, પણ પ્રાકૃતિક ખેતી કરે ને તો પણ એટલું જ થઈ શકે. અને બીજા નંબરમાં કે મારે આ પ્રાકૃતિક ખેતીના હું કોરોના પછી આવી ગયો ને ગામડે, એ પછી દવાનો ખર્ચો એમ માનો ને કે ખાલી 2% જ રહ્યો, 98% દવા નીકળી ગઈ. મારે નાની છોકરી છે બે, એ પછી કોઈ દી માંદી થવાનો સવાલ જ નતો આવતો. બહારનું ખવાઈ જાય ને જે કંઈ પ્રોબ્લેમ થોડો ઘણો થાય ને એ જ ભલે, બાકી પ્રાકૃતિક રીતે તમે ઘરનું ખાઓ બધું જ, એટલે કોઈ દિવસ તમારે એક તો ઝીરો થઈ જાય માંદગી અને દવાનો ખર્ચ. આપણે આ એસએસકે પ્રાકૃતિક ફાર્મ હોથી હાજા કેસવાલા, અને એનું કંઈ પણ ઉત્પાદન જોતું હોય તો એમાં ખાસ કરીને શાકભાજી 2 કિલોનો ઓર્ડર આપો ને એટલે પોરબંદરમાં ગમે ત્યાં હોમ ડિલિવરી આપવામાં આવશે. એના માટે વોટ્સઅપ નંબર અને કોલ નંબર બે 83471 41010, એમાં સંપર્ક કરવાનો.